ઝોન ત્રણ એલસીબી ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની સાગરીત મહિલાને બિઝનેસના કામ માટે મોકલી બાદમાં ત્યાં જઈ પોલીસની ખોટી ઓળખાણ આપી પૈસા પડાવી લેવાના અનુસંધાને ગુનો દાખલ થયેલ હોય, જે બનાવના આરોપીઓને વુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ તથા સીસીટીવી ફૂટેજના આધારે વર્ણનવાળા ઈસમો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરની શંકાસ્પદ ગાડી મળી આવતા તમામ આરોપીઓની પૂછપરછ કરી હતી. પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા ગુનામાં સંડોવાયેલ હોય તેમજ એક આરોપી સારોલી પોલીસ સ્ટેશન તથા કતારગામ પોલીસ સ્ટેશનના હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ હોય અને નાસતો ફરતો હોય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝડપાયેલા આરોપીઓમાં કલ્પેશ અગ્રાવત રહે ચીલિયા રાજકોટ, વૈશાલી પુજારા રહે વરાછા સુરત, અજય અગ્રાવત રહે રાજકોટ, વિનોદ જાદવ રહે મંજુકા ગામ રાજકોટ તથા માયાભાઈ રહે વરાછા સુરતની ધરપકડ કરવામાં આવી હતી.
અ, અત્યારે જે ફરિયાદ અમને મળી હતી તેમાં આણંદનો રહેવાસી હતો, જે રિયલ એસ્ટેટ એજન્ટ હતા અને તેઓ એક મકાન બતાવવા માટે એક ફિમેલે એમનો કોન્ટેક્ટ કર્યો હતો. મકાન બતાવવા માટે આપણા અ, કપુરાઈ વિસ્તારમાં આવેલા હતા અને તેમને જ્યારે મકાન બતાવીને, પ્રોપર્ટી બતાવીને પાછા વળી રહ્યા હતા ત્યારે તેમની ગાડીને ચાર માણસો દ્વારા રોકવામાં આવી અને અ, કહેવામાં આવ્યું કે અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છે, તમારી વિરુદ્ધ ઘણા બધા ગુના છે, અમે તમને લઈ જઈશું એમ કરીને એમની ગાડીમાં બેસીને એમને લઈ જવાનો પ્રયાસ કર્યો અને તમારે જો આમાંથી છટકવું હોય તો તમારે પાંચ લાખ રૂપિયા આપવા પડશે તેવી ધમકી આપી અને જેટલા પણ એ સમયે અ, પૈસા નીકળી શક્યા તે એક લાખ પાંચ હજાર જેટલા રૂપિયા અ, એમની પાસે પકડાવી દીધા. એમાંથી અમુક પૈસા યુપીઆઈથી લીધા લેવામાં આવ્યા છે, અમુક પૈસા કેશ લેવામાં આવ્યા અને તેમણે પહેરેલી એક વીંટી પણ એમને કઢાવી દીધી. અ, આ ઘટનાના બે ત્રણ દિવસ પછી એમને પોલીસ સ્ટેશનમાં કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને પોલીસ સ્ટેશનના માણસો દ્વારા તથા અમારી એલસીબી દ્વારા અ, સતત પ્રયાસ પ્રયાસ કરવામાં આવ્યા, સીસીટીવી ચેક કરવામાં આવ્યા, હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરીને અ, તમામ આરોપીની ધરપકડ કરવામાં. અ, કુલ પાંચ આરોપી અમે અટક કર્યા છે, જેમાં એક મહિલા આરોપી છે અને ચાર અ, પુરુષ આરોપી છે અને તે લોકો રાજકોટ અ, સાઈડના રહેવાસી છે અને અ, એમાંના બે આરોપી એવા છે જેમના સુરતમાં પણ અ, આજ સમ- આજ આજના બનાવના સારોલી પોલીસ પોલીસ સ્ટેશનમાં સેમ ગુના, સેમ મોડસ ઓપરેન્ડીવાળા ગુનામાં વોન્ટેડ હતા. અ, તમામ અ, એ લોકોનું બસ આ રીતની છૂટક મજૂરી જેવું કરે છે અને આવી રીતે કોઈ પણ એને અ, અ, ફસાવીને આ રીતના કામ કરતા હોય છે અને તેમને અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવ્યા છે. અ, જે પાંચ આરોપી પકડાયા છે એમાંથી એક છે કલ્પેશ અ, કલ્પેશ અગ્રાવત, બીજા ભાઈ છે અજય અગ્રાવત, બીજા વિનોદભાઈ, ચોથા માયાભાઈ કરીને છે. આજે માયાભાઈ છે એમનો સુરતમાં પણ બે ગુનામાં વોન્ટેડ હતો.